વિડિયો સંબંધિત ચેતવણી. આ કોઈ ન્યૂઝ ચેનલ કે કોમર્શિયલ ચેનલ નથી. આ ચેનલ પરથી પ્રકાશિત કરાતી સામગ્રીનો હેતુ સમાજને ઇતિહાસ, ભૂતકાળ અને સાંપ્રત ઘટનાઓથી અવગત કરી જાગૃત કરી શૈક્ષણિક જ્ઞાન અને માર્ગદર્શન આપવાનો છે. તો વળી ભારતના બંધારણમાં આપેલ વ્યક્તિ વાણી સ્વાતંત્ર્યતાના હક મુજબ સંબંધિત ઘટનાઓ સંદર્ભે વિવરણ કરી વ્યક્તિગત અને અંગત મંતવ્ય વ્યક્ત કરી સરકાર સુધી અવાજ પહોંચાડવાનો છે. આ ચેનલ પરની સામગ્રી સાર્વજનિક રૂપે અને નફા વિના ઇન્ટરનેટના વપરાશકર્તાઓને ઓફર કરવામાં આવે છે. આ માહિતીઓ શેર કરવાના હેતુથી છે, મફત છે અને માત્ર શૈક્ષણિક હેતુ માટે છે. હું વકીલ નથી, આમ આ રજૂઆત અંતર્ગત મુદ્દાઓ મારી પોતાની સમજને પ્રતિબંધ પ્રતિબિંબિત કરે છે. જો આ કે પ્રસ્તુતિ ઘણા ઓનલાઈન સ્ત્રોતો, પુસ્તકો અને અદાલતની માહિતીઓ પર આધારિત છે અને કદાચ સામાન્ય રીતે સાચી હોઈ શકે, છતાં હંમેશા તમારી જાતે બધું ચકાસી લેવાની સલાહ છે. વાચકગણે અત્રે આપેલી માહિતીની ખરાઈ પોતાની જાતે કરવાની રહેશે.